ભાઈ શું રાજ્ય સરકારના દિવાળીના વેકેશન લઈને સ્પર્ષ્ટ પરિપત્ર છે ઓક્ટોબર થી સત્તર નવેમ્બર સુધીનો દિવાળીના જાહેર વેકેશનનો પરિપત્ર છે ત્યારે રાજકોટની નેવું ટકા ખાનગી શાળાઓએ લગભગ છ તારીખથી શાળાઓ શરૂ કરી દીધી છે જ્યારે વિદ્યાર્થીઓની અમને અઢળક ફરિયાદો આવી છે કે ભાઈ અમને શાળાઓએ ફર્સકૂલી બોલાવવામાં આવે છે ખરેખર રાજ્ય સરકાર એક તરફ વેકેશનનો પરિપત્ર કરતો હોય તો એનું જિલ્લા શિક્ષણ અધિકારનું અમલીકરણ કરવાની જવાબદારી છે ખરેખર રાજકોટના શાળા સંચાલકોની એવી દાદાગીરી વધી છે કે જિલ્લા શિક્ષણ અધિકારીને ગાઢતા જ નથી અને જિલ્લા શિક્ષણ અધિકારીને ઓફિસની બહાર નીકળવું જ નથી પરમ દિવસે તમને સૌને ખ્યાલ છે કે મોદી સ્કૂલની એક વિદ્યાર્થીની શૈક્ષણિક બોધને કારણે આપઘાત કર્યો છે અને સોસાયટી નોટમાં સ્પષ્ટપણે લખું છું કે ભાઈ હું શૈક્ષણિક બોધને કારણે હું આપઘાત કરું છું વિદ્યાર્થીઓ એક તરફ શિક્ષણની રીતના માનસિક એની ઉપર બહુ જ છે ત્યારે વિદ્યાર્થીઓને માનસિક ત્રાસની અંદરથી કેમ બહાર આવું એ આપણા સૌની જવાબદારી બને અમને વિદ્યાર્થીઓની ફરિયાદના આધારે અમે આવ્યા છે અમને ખબર છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણના હિતરતે શાળાઓ બોલાવે છે પરંતુ તમે બોલાવી બોલાવી એક બીજા શૈક્ષણિક સંસ્થાઓની હરીફાઈમાં બાળકોને શા માટે તમે પૂછી રહ્યા છો બાળકોને રાજ્ય સરકાર વેકેશન આપે છે પણ બાળકો ખરેખર મેસેજ કરીને જે અમને વ્યથા વેડવે છે ખૂબ જ દુઃખદ છે અમે બાળકોને સામે જોઈને જે આવ્યા છે વાલીઓને ખરેખર આ સારું નહીં લાગે કેટલી રાજકોટ ની નેવું ટકા સ્કૂલો આજથી ચાલુ થઈ ગઈ છે ગઈકાલે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પુરાવા આપ્યા છે જિલ્લા શિક્ષણ અધિકારીને ને દર દિવાળી શાળા સંચાલકો કવરો પહોંચાડી દે છે એટલે એ મેદાનમાં માં નહીં આવે મેદાનમાં વિદ્યાર્થી વિદ્યાર્થી પ્રતિનિધિ જિલ્લા શિક્ષણ અધિકારી ખરેખર એક ભંગડી પહેરીને ઓફિસની અંદર બેઠા છે એમનું આ કામ નથી અમે ગઈકાલે અમારી ફરજ નિભાવી છે આજે બધી સ્કૂલો માં હલ્લાબોલ કરી છે રાજ્ય સરકાર કોઈ ફરિયાદ રાજ્ય સરકાર એક જ અપીલ કરીએ ભાઈ તમે વેકેશન જાહેર કરો તો અમલીકરણ કરાવો અથવા તો વેકેશન રદ કરી દો જિલ્લા શિક્ષણ અધિકારી ભંગડી પહેરીને ઓફિસમાં બેઠા રહે છે ફિલ્ડ ઉપર ઉતરતા નથી એસી ચેમ્બર બેઠા રહે